તમે જોઈ રહ્યા છો SD ન્યૂઝ ચેનલ ફેઝર શેખની સાથે ઓ તો પોસ્ટ માં કઈ જોસ્તો ને ફરિયાદ નોંધાયો છે જી ગઈ તારીખ 24 નવના રોજ રોજ ભૂપ બનારબેન પાંડેસરા પોલીસ સ્ટેશન ખાતે આવેલા અને પોતે ભૂપ બનેલ છે તેવી રજૂઆત કરતા પાંડેસરા પોલીસ સ્ટેશને ગુનો દાખલ કરેલ છે અને આરોપી ધર્મેન્દ્રભાઈ બિપિનભાઈ પટેલના જે મૂળે નવસારી જિલ્લાના છે પરંતુ પાંડેસરામાં આવિર્ભાવ સોસાયટી ત્રણસો બેમાં રહેતા હતા જે આરોપી હોય તેમની ધરપકડ કરવામાં આવેલી છે અને વધુ વિગતવાર પૂછપરછ કરી સાયોગિક પુરાવા મેળવી બેનની ફરિયાદને અનુરૂપ ઇન્વેસ્ટિગેશન ચાલુ છે કેવી રીતના કોન્ટેક્ટમાં આવવાનું કેવી રીતના બનાવવાનો ભોગ બનનાર અને ફરિયાદી બંને મૂળે નવસારી જિલ્લાના હતા નવસારીમાં તેમનો પરિચય થયો ત્યારબાદ બેન પાલિકામાં રહેવા રહેવા આવેલા અને ફરિયાદી આરોપી પીપલોદમાં જીપી ખાતે વાયરમેન તરીકે નોકરી કરે દરમિયાન સંપર્કમાં આવતા ફરીથી એકબીજાની સાથે પરિચયમાં આવેલી ત્યારબાદ બેનની સાથે તેમની મરજી વિરુદ્ધ દુષ્કૃત્ય કરે જેના કારણે બહેને ફરિયાદ આપી જેથી ગુનો દાખલ થાય